તેના ભણતરમાં પૂરી રીતે ઠોઠા જ હતા તારી સાનિધ્યમાં આવ્યા પહેલાં, પણ માડી તારા સાનિધ્યમાં આવ્યા પછી રાક્ષસ રૂપી રૂપમાંથી એક બ્રહ્મ પાડી શક્યા. એ મારો નાનો ભાઈ છે. મારા નાના ભાઈનો ફેફસામાં પાણી ભરાઈ ગયેલું. ડૉક્ટરે નેવું ટકા ફેફસામાં પાણી કીધેલું કે માણસ જીવત છે કઈ રીતે એ ખબર નહીં પડી રહી. એવા રૂ એ હાલત અચાનક મેં કદી કોઈ દેવી દેવતા નહોતા જોયા. હું બધી રીતે પૂરે પૂરો હતો. મેં ખરાબ લક્ષણો બી રાખ્યા, બધું પણ થયું, પણ મારા ભાઈનો બીમારી જોઈ પછી અમે એક ભુવાજીના ત્યાં જતા હતા. ત્યાં અમને એવું સાંભળવામાં આવ્યું કે ત્યાં તમારે દારૂ ને મટન નળે છે ઘરમાં, તમારી દેવી શક્તિમાં નહીં ચાલતું. તો મેં ખાલી એટલું કહ્યું, મેં મારા બાપ દાદાને પૂજેલા દેવી દેવતા હોય, મારી કુળદેવી હોય બહુચર માતા, તો મારી મારા ભાઈને આટલું હાજો કરી દો. તો મારી ફરીથી કોઈક ડૉક્ટર મળ્યા, મારા ફાધર અને યુએન મહેતામાં જોબ કર્યો તેમના થ્રુ, તો ફરીથી મારી એમનું રિપોર્ટ કરાવ્યો. શારદાબેન હોસ્પિટલમાં નેવું ટકા રસી હતી ફેફસામાં, એની જગ્યાએ પૂરેપૂરી રસી ના દેખાડી અને ઓપરેશન એ કેન્સલ થઈ ગયું અને એ માણસનો હોય ના અડાડવા દીધી મારા ભાઈને, અને દવા રૂપીજીના એનો ઈલાજ પૂરો થઈ ગયો મારી. તે બાદ મારા ભાઈનો અને કુળદેવી જાગૃત થયા. અમારા લોહી લાગતા વળગતા બધા દેવે જાગૃત થયા. મારી તારા પ્રતાપે રામ નામનું રતન અમને ખૂબ સારી રીતે મળ્યું. મારી
અને હવે આનંદમય લાગે છે, ભક્તિમય લાગે છે,
ભક્તિમય લાગે છે મારી. સવાર સાંજ મારી તારું નામ મારા મોઢે હોય,
નિશ્ચિંત થઈ ગયા.
પૂરી રીતે મારી નિશ્ચિત થઈ જા,
હા, ભય નીકળી ગયો અને એવો વિશ્વાસ થઈ ગયો કે અમારી માતાઓ અમારી જોડે છે, ખુંખાર મેલડી અમારી જોડે છે.
ભય નીકળી ગયો. ત્યારબાદ મારી મારા લગ્ન વિવાહની વાતો આવવા માંડી હતી. તો મારી વાતો એ આવે તો કોઈ પણ છોકરી આવે મને સીધું ના જ પાડી દે, કોઈ પણ બાબતે આવે કંઈક ને તો કંઈક આડું અવળું કરીને મને નડી જાય. તો મારી તે દિવસે મારી અમે ગામડે અમારે બેઠક કરેલી બધા કાકા કુટુંબે ભેગું મળીને, તો કે આ છોકરાઓને કોઠે શું માતાજી આવે છે એની વાત વિવાદ જાણવા માટે. તો મારી મેં તારા પારના હતા. તો મારી બેઠકમાં ધૂણવાનું ચાલુ થઈ ગયું તો કોઈક માણસ બોલેલો તો કે આ માણસની હવા મહિનામાં વાત લાવો તો હું સાચું માનું. તો મારી તે દિવસે મારા કોઠે સિકોતર માતા એને બોલેલી કે હવા મહિનામાં વાત લાવું મારી. તે દિવસે મારી મારો હગું બી નક્કી થઈ ગયું મારી, તારા પ્રતાપે લગ્ન પ્રસંગે સુખ શાંતિથી નીકળેલો મારી.
ભલે રામ.